Navsari મહાનગરપાલિકાના વેરા વિભાગે શહેરના હજારો બાકીદાર મિલકત ધારકો, જેમાં રહેણાંક અને વ્યાવસાયિક માટે સ્પષ્ટ અને આકરી ચેતવણી આપી છે. મહાનગરપાલિકાએ જાહેરાત કરી ભારપૂર્વક જણાવ્યું છે કે 31 ડિસેમ્બર 2025 સુધીમાં જો બાકી મિલકત વેરાની સંપૂર્ણ ચૂકવણી નહીં થાય તો તાત્કાલિક અસરથી અને કડકાઈપૂર્વક કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવશે. મહાનગરપાલિકાએ ચેતવણી આપી છે કે આ સમય મર્યાદા કોઈપણ સંજોગોમાં લંબાવાશે નહીં. જે મિલકત માલિકો નિર્ધારિત અંતિમ તારીખ સુધીમાં પોતાના વેરાની ચૂકવણી નહીં કરે તેમના વિરુદ્ધ કડક પગલાં લેવામાં આવશે. આ પગલાઓમાં મિલકતની મૂળભૂત નાગરિક સેવાથી વંચિત કરવાનો સમાવેશ થશે. ઉપરાંત વેરો ન ભરનાર સંબંધિત મિલકતોનો વીજ પુરવઠો કાપી નંખાશે, પાણી પુરવઠો તાત્કાલિક બંધ કરાશે, ડ્રેનેજ કનેક્શન જેવી આવશ્યક સુવિધાઓ પણ કાપી નાખવામાં આવશે. આ પ્રક્રિયા અંગે મહાનગરપાલિકા દ્વારા વીજ કંપની સાથે જરૂરી સંકલન કરીને કાર્યવાહી અમલમાં મૂકવામાં આવશે. નિયમિત વેરા ચૂકવણીથી જ મહાનગરપાલિકા શહેર માટે પાણી, ડ્રેનેજ, સફાઈ, રોડ ડેવલપમેન્ટ જેવી આવશ્યક સુવિધાઓ સારી રીતે પૂરી પાડી શકે છે. તમામ નાગરિકો તેમની નાગરિક જવાબદારીનું નિર્વહન કરીને શહેરના વિકાસ કાર્યોમાં સહયોગ આપે તે અનિવાર્ય છે. તમારી મિલકતને અટકાયત અને સુવિધાથી વંચિત ન રહેવા માંગતા હો તો તાત્કાલિક બાકી વેરો ભરવા તાકીદ છે. અત્યાર સુધીમાં 1 કરોડ જેટલી વેરાની રકમ બાકી હોય કેટલીય પેઢી અને મકાન ધારકોને મનપાએ ડિફોલ્ટર પણ જાહેર કર્યા છે.
અત્યારે હાલમાં તો ત્રણ દુકાનોને સીલ કરવામાં આવેલી છે ને હવે નજીકના સમયમાં ગેમ પ્લાન તૈયાર થઈ ગયો છે. ટૂંક સમયમાં ડ્રેનેજ કનેક્શન, પાણી કનેક્શન અને સીલિંગની કામગીરી જોરશોરથી કરવામાં આવશે. અત્યારે હાલમાં તો ત્રણ દુકાનને સીલ કરી છે, પરંતુ અત્યારે પ્લાન તૈયાર થઈ ગયો છે. હવે નજીકના સમયમાં જેમ બને તેમ વધારે દુકાનો સીલિંગ કરવામાં આવશે. અત્યારે હાલમાં અમે લગભગ 40થી 50 હજાર ઓર્ડર આ ઇસ્યુ કરી છે નોટિસ. આવનારા સમયમાં અમે એક ટીમ બનાવી છે અને આખો પ્લાન તૈયાર કર્યો છે કે કેવી રીતના સીલિંગ કરવામાં આવશે. જ્યાં કે જે જગ્યાએ લોક નહીં મરાતું હશે તો પેપર સીલિંગ કરવામાં આવશે. હજુ લગભગ આપણે 50 ટકાની મેરે વસૂલાત થઈ ગઈ છે અને હવે આપણો 90 ટકાનો આ વખતેનો ટાર્ગેટ સાહેબે આપ્યો છે માન્ય કમિશનર દ્વારા. એ 90% ટાર્ગેટ પહોંચવાની કોશિશ કરશું.
Bureau report, NTC News, Navsari.